ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ગાય કે ભેંસના કાચા દૂધમાંથી બરી. તો પહેલી વાર તમે બરી બનાવતા હોય તો પણ બરી છે તે પરફેક્ટ માપ સાથે બનશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ગાયનું જે પહેલું દૂધ હોય છે તેને અમે ખીરું કહીએ છીએ. તમે શું કહો છો તે પણ મને કોમેન્ટમાં જરૂર કહેજો. બરી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. બરી બનાવવા માટે વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે નહીં. તો એક વાટકી આપણે ખાંડ લેવાની છે અને પાંચથી છ એલચી લીધી છે. તો એલચીને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધી છે. બરી બનાવવા માટે મારી પાસે જે ખીરું અવેલેબલ છે તે ભેંસનું છે. તો ગાય કે ભેંસ પહેલા દિવસનું જે દૂધ હશે તે દૂધ આ રીતે યલો જ હશે. દૂધને ગાળી લેવાનું છે. તો તેના માટે એક તપેલું લીધું છે. તપેલામાં જે ચા ગાળવાની ગાળણી આવે છે તે મૂકવાની છે અને દૂધને ગાળી લેવાનું છે. ખીરું પાંચથી છ લીટર છે, તેમાંથી આપણે એક લીટર અલગ કાઢી લેવાનું છે અને એક લીટર દૂધમાંથી આપણે બરી બનાવવાની છે. તો અમારી ઘરે ગાય કે ભેંસ નથી, પણ મારા મિસ્ટર છે તેની સાઈડ ઉપર એક કાકા આવે છે સિક્યુરિટીમાં, તેની ભેંસનું ખીરું છે. જો તમારી પાસે પહેલા દિવસનું કાચું દૂધ અવેલેબલ હોય તો તેના પેંડા બનશે નહીં. બે દિવસ થઈ જાય અને પછી તે દૂધના તમે પેંડા બનાવશો તો પેંડા છે તે આસાનીથી બની જશે. પહેલાં દૂધમાંથી આ રીતે બરી બનશે. તો એક લીટર દૂધ છે તેને અલગ કાઢી લીધું છે. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે અને જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. તો ખાંડ અને એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ખાંડને પીસીને પણ નાખી શકો છો. ખાંડને ઓગળતા પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે, તો કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ખાંડને જો તમે પીસીને નાખશો તો ખાંડ છે તે ફટાફટ ઓગળી જશે. ખાંડ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખાંડ છે તે બધી ઓગળી ગઈ છે. ખાંડને તમારે આ રીતે ચમચાની મદદથી ના હલાવ્યું અને તમારી પાસે ટાઈમ હોય તો તમારે ખાંડ નાખવાની છે. દૂધમાં ખાંડ નાખી અને તમારે દૂધને ઢાંકી દેવાનું છે. પંદર મિનિટ પછી તમે ખોલીને જોશો તો ખાંડ છે તે બધી ઓગળી ગઈ હશે. બરીને સ્ટીમ કરવા માટે પહેલાં જ ગેસ ઉપર સ્ટીમર રાખી દીધું હતું, તેમાં દોઢ ગ્લાસ પાણી નાખ્યું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો જે હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકવાની છે અને જે ઢોકળાની પ્લેટ આવે છે તે રેગ્યુલર તે પ્લેટ મૂકવાની છે અને જે ખાંડ મિક્સ કરીને દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે. તો દૂધ એક સાથે બધું પ્લેટમાં આવશે નહીં, તો આપણે બીજી પ્લેટ લેવાની છે અને તેમાં પણ આપણે દૂધ નાખવાનું છે. તો આપણે એક પ્લેટને પહેલાં સ્ટીમ કરી લેવાની છે, તે સારી રીતે સ્ટીમ થઈ જાય તો આપણે બીજી પ્લેટને સ્ટીમ કરી લેવાની છે. તો સ્ટીમરને ઢાંકી અને પંદર મિનિટ સુધી સ્ટીમ થવા દેવાનું છે. તો પંદર મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. બરી છે તે સારી રીતે સ્ટીમ થઈ છે કે નહીં તેને આપણે ચમચી કે છરીની મદદથી ચેક કરી લેશું. તો ચમચી છે તે ક્લીન આવે છે એટલે બરી છે તે સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. સ્ટીમરમાંથી બરીની જે પ્લેટ છે તેને આપણે કાઢી લેવાની છે. બરીની પ્લેટ તમે સ્ટીમરમાંથી કાઢો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સાઈડમાં તમારા હાથ છે તે દાઝી ન જાય. તો સ્ટીમરમાંથી બરી બની ગઈ છે તે પ્લેટ કાઢી લેવાની છે અને બીજી પ્લેટ મૂકવાની છે. બીજી પ્લેટ મૂકી અને જે અડધા ભાગનું જે દૂધ હતું તે દૂધ નાખવાનું છે અને તેને પણ સ્ટીમ કરી લેવાનું છે. તો એક લીટર દૂધમાંથી બે પ્લેટ બરીની બનશે. બીજા નંબરની જે પ્લેટ રાખી છે સ્ટીમરમાં સ્ટીમ થવા માટે તે સ્ટીમ થઈ છે. તો ત્યાં સુધીમાં જે પહેલા નંબરની પ્લેટ કાઢીને રાખી હતી તે સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. તો તેને છરીની મદદથી આ રીતે પીસ કરી લેવાના છે. નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે બરીના પીસ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે પીસ તૈયાર કરવાના છે.
તૈયાર છે ગરમા ગરમ બરી. તો તમે પણ એકવાર આ રીતે તમારી પાસે કાચું દૂધ આવે ગાયનું કે ભેંસનું, તો તેની બરી તમે આ રીતે જરૂર ટ્રાય કરજો. આ રીતે બરી બનાવી અને તમારી બરી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ બરીને તમે એક દિવસ બહાર અને એક દિવસ તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો બે દિવસ સુધી બરી છે તે બગડશે નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતી વિસરાતી વાનગી આવી જ નવી રેસીપી જોવી હોય તો રેસીપી માટે બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.